બારૈયા પરિવાર 20મું સ્નેહ મિલન ઉજવવા જઈ રહ્યા છે ત્યારે ખરેખર આ 20 વર્ષની એમની એક ગાથા રજૂ કરતો કાર્યક્રમ છે. અને બારૈયા પરિવાર એટલે પાટીદાર જગતમાં શિરમોર સમો ગણાય. પરિવાર એ સમાજની આબરૂ છે. આજકાલ પાટીદાર સમાજ વિકાસના માર્ગે હરણફાળ ભરી રહી છે. વિકાસ ગગનમાં વિશાળ ઉડી રહ્યા છીએ અને જ્યારે જ્યારે વિકાસ આગળ વધે છે ને, ત્યારે ત્યારે વિકાસની સાથે ઘણી બધી બદીઓ પણ સમાજમાં આવતી હોય છે. આજે આપણે સૌ આ સુંદર મજાના કાર્યક્રમમાં ભેગા થયા છીએ ત્યારે 100% કહીશ કે ઘણો બધો વિકાસ કરી પાટીદાર સમાજ ઇતિહાસમાં પોતાનું સ્થાન લખાવી ચૂક્યો છે, પણ એ વિકાસની સાથે હજુ આપણે એટલા પાછળ જતા રહ્યા છીએ એ પણ આપણે જોવું જોઈશે. જેમ કે આજકાલ પાટીદાર સમાજમાં વ્યસન, ફેશન, દેખાદેખી, આંતરજ્ઞાતીય લગ્ન, લગ્ન ભંગ, છૂટાછેડા આવા અનેક કિસ્સાઓ તરબતર વધી રહ્યા છે અને એ માથું ઉચકી રહ્યા છે. ત્યારે કહેવાય છે ને, ધરાવીને ધાન ન ઉપજે, ધરાવીને ધાન ન ઉપજે, કુળ વિના માડું ન હોય, જેસલ જખરો નીપજે જો એની માં હોથલ પદમણી હોય. માતા છે ને એ જ બાળકને સાચા સંસ્કાર તરફ લઈ જાય છે. આજકાલના બાળક ઉછેરનું તો આપણે શું કહેવું હે? આજકાલ આ ઇંગ્લિશ ભણેલી નવી નવી ફેશનેબલ મમ્મી હોય ને, જો જરીક એ છોકરું આમ આઘું પાછું થાય ને એટલે શું કહે ખબર? એ ચિંટુ બેટા, અહીંયા આવી જા ને, એમ ન જવાય બેટા, પડી જઈશ તું, જો ડેડી આવશે કેવા એંગ્રી થશે, ત્યાં ન જવાય બસ. અને યાદ કરો તો ઓલો આપણો જમાનો, શું કહેતી મમ્મી? એટલે અહીંયા હું ડાયટું હે તારા બાપનું, અહીંયા મારો ઓલો તારો બાપો આવશે લમઢારી નાખશે. હે, મજા હતી ને એ એક જીવનની. ખરેખર એ જીવનમાં એક મજા હતી. માતા હાલરણા ગાય અને બાળ ઉછેર કરતી. આજકાલ તો હિંચકાઈ હવે મોટરવાળા થઈ ગયા અને હાલરણા તો ખાલી મોબાઈલમાં જ રહ્યા. પછી શું કરવું એ બાળપણનું? પછી આપણે ને આપણે એમ છે, શું ભાઈ હવે રિમિકના ગાણા ગાઈ ગાઈ અને મંડી પડ્યા છે. નાના એવા ખાબોચિયામાં શું પડ્યા છો નાવા? જાઓ તમે હજીય ફાસ્ટ ફૂડ ખાઓ.
અરે, આ કાન નથી કાંઈ થૂકવાનો ખૂણો, આ પેટ નથી કાંઈ ઉકરડો. આપણા આ ચહેરા ઉપર બીજાના નખના સાને મારી જાય ઉજરડા. જરૂર છે સમાજને હવે એકતાની. જો સંગઠન મજબૂત નહીં હોય ને, તો ખરેખર હવે બીજાના નખના ઉજરડા જ આપણે ભોગવવાના છે. અને એ ન બને ને એટલા માટે આજે આવા કાર્યક્રમો યોજાય છે. આ અરવિંદભાઈ અને એની ટીમના બધાય આવા વિશિષ્ટ કાર્યક્રમો સમાજ માટે કરતા હોય ત્યારે આપણે એના ખભે ખભો મિલાવીને કામ કરવું જોઈએ. માત્ર આર્થિક સહયોગ આપી દેવાથી કંઈ નથી થઈ જતું. માત્ર આર્થિક મદદ કરી દઈએ એટલે કાર્યક્રમ સફળ નથી થઈ જતા. એમની પાછળ ખભે ખભો મિલાવી અને એક ટીમ થઈને કામ કરવું જોઈએ. જો આપણે આર્થિક સહયોગ ન કરી શકીએ તો કાંઈ વાંધો નહીં, સમયદાન તો કરી શકીએ ને. આપણે સમયદાન કરવું જોઈએ અને જે કરી શકીએ એ પરિવાર માટે કરવું જોઈએ. આટલા બધા જુવાનિયા છે આપણા સમયમાં, તો શા માટે કોઈ પણ કાર્યક્રમમાં આપણે પાછળ રહી જઈએ? પણ એવું લાગે છે કે આજકાલ જુવાનિયાઓને માત્ર પૈસા કમાવા અને પછી મોજમાં એ પૈસા વાપરવા, બસ એમાં જ મજા છે. હે? એક કવિએ સરસ કીધું છે કે જનની જણ તો જણ ગુણવંત, ના જણ ધનવંત. જનની જણ તો જણ ગુણવંત, ના જણ ધનવંત. એક ગુણવંતને બારણે ઊભા લાખો ધનવંત. જો ગુણ હશે ને તો ધનવાનોની લાઈન આપણે ત્યાં ઊભી રહેશે. અને આપણા પાટીદાર સમાજમાં દીકરા દીકરીઓને ખરેખર જેટલી આઝાદી છે ને, હું માનું છું ને ત્યાં સુધી બીજા એકેય સમાજમાં નથી. આપણા દીકરા દીકરીઓને આપણા વડીલોએ ઉડવા માટે પાંખું આપી છે. અને આજે આપણે એ જ વડીલોની માન્યતાઓને આધારે ઘણા બધા આગળ સુધી ઉડી શક્યા છે. એમાંય વળી આપણી દીકરીઓ તો જો પાપા કી પરી, અને આ પાપાની પરીઓ મા બાપે પાંખું દીધી ઉડવા, અને મારી દીકરીઓ ઉડી જાય છે ક્યાંય ને ક્યાંય. એ તો તમે સમજી ગયા હશો કે એવું ન પડે. વિચારવા જેવી વાત છે. શું આપણા સમાજમાં દીકરીઓને સમકક્ષ દીકરા નથી? શા માટે જવું પડે આંતરજ્ઞાતીય લગ્નમાં? તો આપણે આ જુવાનિયાઓએ પણ વિચારવું જોઈએ, શા માટે ઘટે છે આપણામાં? શું ઘટે છે કે આપણી દીકરીઓને અન્ય પક્ષમાં જવું પડે છે? હે, આવું જ ચાલતું રહેશે ને તો આ પટેલમાંથી હવે પટેલિયા તો થઈ ગયા. અને હજુ પણ જો નહીં સુધરીએ, નહીં સમજીએ, આ ગૃહ કલેશ સળગતો પ્રશ્ન છે આજે આપણા સમાજમાં. આ ગૃહ કલેશને કારણે અનેક ઘર તૂટે છે. પાટીદાર સમાજ વ્યવસ્થા ખોરવાઈ રહી છે. એ માટે આપણે ચિંતન કરવું જોશે. સાસુએ આવતા વેત કોઈની દીકરીને વહુ ન બનાવાય, પેલા એની દીકરી બનાવવી છે.
દીકરી કોકની દીકરી છે, આપણે એમ જ કહીએ છીએ, જો દીકરી માવતરની ઘરે કઈ ભૂલ કરે ને તો શું કહે ખબર? તારે તો પારકા ઘરે જવાનું છે. અને બિચારી સાસરે જઈને કઈ ભૂલ કરે તો શું કહે? એ તો પારકા ઘરેથી આવી છે, એને ક્યાં કઈ હોય, ક્યાં જવાનું? દીકરીને એનું ઘર જ નથી. આ દીકરીઓને માન અને સન્માન આપો, પુત્ર વધુને સન્માન આપો, 100% એ આપણો પરિવાર આગળ વધારે છે. અને એટલે જ તો એમ કહીશ કે આ સંબંધોને સાચવો. સંબંધના હસ્તાક્ષરને કોઈ ઉકેલી નથી શકતું, એમાં જોડણીની ભૂલ કોઈ ગોતી નથી શકતું. ખૂબ જ સરળ છે આ, ખૂબ જ સરળ છે આ સંબંધોની વાક્ય રચના, છતાં પણ કોઈ એમાં પૂર્ણ વિરામ નથી મૂકી શકતું. અને આજકાલ આ દેખા દેખીએ તો હાવ ભૂખ દીધી. હા હો, આ પ્રી વેડિંગ, ફોટોગ્રાફી, ડેકોરેશન મારી નાખ્યા ખોટા ખર્ચા. અને એટલે શું એક કરે બધાને કરવા. હવે આ અરવિંદભાઈને બધુંય પોહાય તો ઈ કરે. હે અરવિંદભાઈ આવડું કરે મારે કરવું? હવે ભાઈ એના પગરખામાં મારો પગ ક્યાંથી કરે એ તો મારે જોવું જોઈએ ને. પછેડી હોય ને એવડી હોડ તાણતા શીખી જવાય. માફ કરજો અરવિંદભાઈ કહેશે આ મારું ટાળશે, પણ આપણો પરિવાર છે ને એટલે કેવું પડે. એકવાર પછેડી હોય એવડી સોડ તાણતા શીખી જાવ ને તો જીવનમાં કોઈ દી તકલીફ નહીં પડે. આર્થિક ભીડ પડે, બાપ દાદાની જમીન વેચીને ધંધા નાખીને આર્થિક ભીડ પડે એટલે ન કરવાના કામ કરીને ઉઠમણા કરી નાખી. બસ આટલી જ તાકાત આપણા સમાજમાં. દેખાડાના ધંધા બંધ કરી દ્યો અને ધગસ સાથે આગળ વધવાનું કરો. ખરેખર પાટીદાર સમાજને અત્યારે જરૂર છે સરકારી નોકરી મેળવવાની. જેટલી સરકારી નોકરીમાં આપણું પ્રભુત્વ વધારે હશે એટલો જ આપણો સમાજ આગળ આવશે. આપણને બહુ એવું લાગે છે કે અમારો સમાજ ઘણો આગળ છે, અમે ઘણા આગળ છીએ, પણ નથી. અત્યારે દરેક સમાજ સરકારી નોકરીની હરણફાળમાં ઊભા રહી ગયા છે અને આપણે જમીન વેચીને નોંધારા થતા જાય છે. કરિયર બનાવો, એ બનાવવાની અત્યારે ખૂબ જરૂર છે. અને આપણો પાટીદાર સમાજ કેટલી સેવા આપે છે. દરેક શહેરોની અંદર સરદાર પટેલ સ્પર્ધાત્મક ક્લાસીસો ચલાવે છે ફ્રી ઓફમાં, એમાં જોડાઈ જાય મફતમાં. ક્લાસ 1 ઓફિસરની તૈયારીઓ કરાવે. જો 1ની તૈયારીઓ કરે તો 2 અને 3માં તો આપણે ક્યાંક ને ક્યાંક ગોઠવાઈ જ જશું. અને હવે આપણે એની જ જરૂરિયાત છે, એ તરફ જ આપણે ડગલા માંડવા પડશે.
અને સમાજમાં નામ બનાવશો ને એટલે તો હું તમને કહું છું કે ભાઈ, એક ધગસની જરૂર છે. दिलों में हौसलों का तेज और तूफान लिए फिरते हैं, आसमान से ऊंची हम अपनी उड़ान लिए फिरते हैं। वक्त क्या आजमाएगा हमारे जोश और जुनून को, हम अपने परिवार का हाथ हाथों में लिए घूमते हैं। હે, આવી રીતે જ્યારે પારિવારિક ભાવના સાથે આપણે આગળ વધશું તો બારૈયા પરિવાર આજે જે સ્ટેજ ઉપર છે ને, ત્યાંથી આપણે ખૂબ હજી આગળ નીકળી શકશું. અને 20 વર્ષ પહેલા યાદ છે મને કે એ કાર્યક્રમ જે 20 વર્ષ પહેલા કરેલો, એથી આજે આપણે ઘણા બધા આગળ નીકળી ગયા છે. એટલે બારૈયા પરિવાર પાટીદાર સંસ્થાનની એક ઝાંખી તમારી સમક્ષ એક કાવ્ય સ્વરૂપે મૂકું તો, સુરવીરને ભરવીર એવા ખોડા બાપાની ખાંભીઓ રે પૂજાય, યજ્ઞ યાગને મહાઆરતી તો બાપાના સાનિધ્યમાં થાય. જળજાખરને કાંટાઓ વચ્ચે આવા ભવ્ય મંદિરો બંધાય, બંજર જમીનમાં કેવા બાગ બગીચાઓ મહેકાય. અવસર આવ્યા આજ અમ આંગણે, ત્યાં પરિવારના સ્નેહ મિલનો યોજાય. તેજસ્વી તારલાઓના રૂડા સન્માન થાય અને પરિવાર પ્રગતિના પંથે જાય. જન જનના હૈયામાં આનંદની છોડો ઉભરાય, એવા રૂડા બારૈયા પરિવારના સ્નેહ મિલનો યોજાય. વડીલોના હૈયામાં દરિયા જેવા હેત ઉભરાય, યુવાનો પ્રગતિની દિશામાં સિંહ ગર્જના કરતા થાય. આખા સમાજમાં ગૌરવનો ડંકો વગાડતા થાય. આખા સમાજમાં આપણે ગૌરવનો ડંકો વગાડતા થાય એવા રૂડા બારૈયા પરિવારના સ્નેહ મિલનો યોજાય, એવા રૂડા આ બારૈયા પરિવારના સ્નેહ મિલનો યોજાય. એકવાર સૌ સાથે મળીને બોલશું, બોલો ખોડા બાપાની, ઉમિયા માતની. ધન્યવાદ.